જય માતાજી મિત્રો, અમારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ ને લાઈક કરજો. આજે ચેલેન્જ છે ગોળ ગોળિયાની.
નવ નવી ચેનલ.
જે વ્યક્તિ ઓમે નવ છે અને અમે નવ છે, આમાંથી બે કાઢવાની તોય છતાં નવ જ બનાવવાની. ચલો, કોણ આવશે પહેલા?
જબો
ઓમે નવ કરવાની, ઓમે નવ કરવાની. બે લપટીઓ કાઢીને ઓમ થોડો બે થોડો બે તું એ પછી આવો.
બે કરવાની,
બે બાજુ
બે કર,
બે બાજુ બે ગોટ કટક્યું કાઢ. આ તાર આર્યા ફોન.
આ બધા
ચલો, બે લટકી લઈ લો ફટાફટ. નવ નવ કરોડો, ઓમે નવ કરો ને ઓમે નવ બનાવો.
હવે નવ બનાવો.
લાવો બે લટકી. ચલો મિત્રો, બે લટકી લઈ લીધી છે તો નવ બનાવો.
નવ કર,
હા, નવ કરવાનું.
હવે નવ નવ બાજુ બાજુ બનાવવાની.
સાત જ થાય.
કેમેરામેન થોડું લગતો લાવી ઝૂમ કરીને બતાવો. બે બાજુ નવ નવ બનાવો. કરોડો ફટાફટ. કોમ મગજ ક્લોઝ. એ તો નવ જ છે.
ચાર પાંચ છ સાત આઠ નવ, પાંચ છ સાત થાય.
હા, તો અમે નવ કરો. હા, તો આગી પાછી કરો અને નવ કરો. દસ ગણા છે. એક, બે, ત્રણ. ચેલેન્જ જીતવા માટે બસો રૂપિયા, ખાલી બસો રૂપિયા. ચલો, જે વ્યક્તિ આમથી નવ કરશે ને અમે નવ કરશે, બે લપટીઓ કાઢીને તો એને બસો રૂપિયા મળશે. ફટાફટ જે બે ત્રણેય બાજુ નવ નવ થવી પડે. તમે હતું એની જ કરી પપ્પુ, તમે આવો, તમે કેમેરામેનમાં જતા રહો. ચલો, આવી જાઓ ફટાફટ. બીજા ચેલેન્જ જીતવા માટે બસો રૂપિયા જીતો. કેમેરા બતાવો ત્રણે ત્રણ બાજુ, ત્રણે ત્રણ બાજુ. અમે નવ અને અમે નવ, બે ગોળીઓ કાઢવાની તોય નવ નવ બનાવવાની.
ચાલુ કરાડો.
ચલો હળો, બસો બસો રૂપિયા જીતવા માટે ખાલી બે બાજુ નવ થવી પડે બુબા, એક બાજુ નહીં, બે બાજુ નવ થવી પડે. ચલી થઈ
નવ
હવે ચાર ને ત્રણ સાત ને આઠ ને નવ થઈ. ઓમ નવ કરોડો.
થઈ તો બુબા ઓછી થઈ ગઈ એમાંથી.
ઓછી થઈ ગઈ.
હમ એ નહીં કરી બુબા, તો એક લીધું એક મેળવી થઈ રહી.
હરખી હરખું કરે,
ત્રણ ને ત્રણ સો, સાત ને આઠ જ થઈ. ત્રણ ને ત્રણ સો, સાત ને આઠ જ થઈ બુબા. ચલો ફટાફટ ચેલેન્જ પૂરી કરવા માટે બસો રૂપિયા ખાલી, બસો રૂપિયા. જે અમે ત્રણ કરવાનું, નવ કરવાનું, અમે નવ કરવાનું. ચલો બોબાથી નહીં થાય, થશે? ના થાય બોબા તમારાથી.
ટ્રાય કરો.
ટ્રાય કરો એક વખત ફટાફટ. આ તો બસો નો સવાલ બોબા, બસો નો. તું બોલ, શું થયું બોબા? બધી વાર એમાં ભમા કઈ નાખી બોબા તમે?
બધું ફેરી નાખ્યું આખું.
ના થાય બહુ.
ચાર ને ચાર, એક બાર ચાર કરી, એક બાર બે કરી, એક બાર એક કરી.
ચલો આવો,
પણ ચાર નીચે કદી નહીં થઈ જાય.
ચાર ઓછી કરે છે ના
થઈ જાય
ચલો હવે તમારો વારો છે. ચેલેન્જ બસો રૂપિયા જીતવા માટે ખાલી ઓમે નવ અને ઓમે નવ, બે લપટીઓ કાઢવાની, સત્તર નવ બનાવવાની. ચલો કેમેરામેન કરીને બતાવો ફટાફટ,
ત્રણ બાવીસ
ઝૂમ કરીને.
થઈ જાય છે.
તો ત્રણ ત્રણ થાય.
પેલા બે લપટીઓ લઈ લો, એ તો બધી ખબર છે, ત્રણ ત્રણ છે. જ્યાંથી લઈએ લઈ લો. લો બે લપટીઓ લઈ લીધી છે, સત્તર નવ નવ જ બનાવવાની. બસો રૂપિયા ખાલી, બસો જીતવા માટે ચેલેન્જ. જે જીતે એને બસો રૂપિયા ઇનામ મળશે. ચેલેન્જ.
છ સાત સાત
બે બાજુ નવ નવ થવી પડે,
એક પાછું નવ થઈ બે સાત.
આ એક લાખ લઈ લો તો નહીં થાય.
કશું કોઈ વસ્તુ લેવાની નહીં અંદરથી, આમાંથી નવ નવ કરવાની.
આ એક વાત હે,
એ હમણાં નવ થવી પડે, અમે નવ થવી પડે, અમે નવ થવી પડે.
બે ગટી થઈ ગઈ, બે ગટીઓ,
ચલો
બે ઘડી લઈ લીધી.
જેટલી ભેગી કરવી એટલી કરવાની, પણ નવ નવ જ કરવાની. એવું નહીં કે એક હલાવવાની, બધી જેટલી અંદર ભેગી કરવી એટલી કરવાની, પણ નવ બાય નવ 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 થવી પડે.
બે ગટી થઈ ગઈ.
ચેલેન્જ ખાલી.
ત્રણ ને સો ત્રણ નવ તો થઈ,
હા, તો હમણાં ત્રણ ને ત્રણ સો સાત જ થઈ.
આમ હાથ થઈ.
હા તો નવ કરો. ચલો બે લપટીઓ કાઢીને નવ કરવાની છે.
બે બે ઘડી વાળો નવ મેલ, બે નું મેલ દઉં, નવ પૂરી થઈ જાય.
હા એવી ચેલેન્જ તો બધા લઈ જીતી. ચલો જીતવા માટે ખાલી, જીતવા માટે.
એ તો બધા નહીં આવડે.
કેમેરામેન બતાવો કેટલા રૂપિયા છે? બસો ને વીસ રૂપિયા છે જીતવા માટે.
નવ થતી નહીં.
કરો મગજની આઈડિયા લો, મગજની હોય તો મગજ હો. આ બસો વીસ રૂપિયા મગજ લેવા માટે હોય તો જ જીતો.
બસો રૂપિયા તો લેવા હે, પણ નવ કરવી છે જ ને.
એમાંથી જ કરવાની નવ, બે બાજુ નવ, ઓમે નવ ઓમે નવ. જીતે એને બસો વીસ રૂપિયા. થાય છે કે નહીં થાય? ટાઈમ પટે,
બે બી એક થઈ
ફટાફટ ફેવરો અને ચેલેન્જ જીતો.
નહીં થતી. આ ગટી બે ગટીયું ખૂટે હે.
ગટીઓ ખૂટે ના ચાલે, મૂકો હમણાં પૂરા પૂરી કરવા જેવી બાજુ. એમણે
બે ગટી હોય વાત તો નવ થઈ ગયું.
એ તો હતી તો નથી લીધી જ છે બે.
આ તો પણ એમ તો કહું તાર
જીતે એના પૈસા છે. અમે ગટીઓ જીતાડવાની છે, અમે નવ કરવાની છે, અમે નવ કરવાની છે. બે લીધી તોય નવ લેવા કરવાની છે.
અમને તો આવડતી નહીં.
ચલો કેમેરામેન તમે આવી જાઓ. આઉટ, ચેલેન્જ પૂરી.
હા,
ચાવા દોડો કેમેરામેન, મોબાઈલ લઈ લે. ચલો એક નંબર બાકી છે અને પછી મારે ચેલેન્જ જીતવા માટે બસો રૂપિયા જીતવાના છે ખાલી. પૂરી કરે નહીં. ચલો આ ત્રણ આ બાજુ આવી જાય.
બરાબર.
તો થોડી પાછી બે તું મોબાઈલ ના લાવ બે લકટીઓ અને હવે નવ નવ કરો. કેમેરામેન બતાવો, બે લકટીઓ લઈ લીધી છે, સતત નવ નવ જ કરવાની છે. ઓમે નવ છે, ઓમે નવ છે. બે લકટીઓ લઈને નવ નવ જ કરવાની. ચલો ફટાફટ, જીતે એના પૈસા.
થઈ ગઈ
જે વાત થઈ
બે મકાનો.
ત્રણ ત્રણ ને બે પાંચ, છ સાત આઠ અને નવ. ત્રણ બે પાંચ છ સાત આઠ નવ. ચલો જીતી ગયા
અરે એ તો જીતે, એ તો મને ના શીખવાડે તો મેં આવું કરાવું.
અમારા હિતેશભાઈ બસો ને વીસ રૂપિયા જીતે છે. ચેલેન્જ પૂરી.